Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે છે દેવ દિવાળી, તો બધાને હેપી દેવ દિવાળી. તુલસી વિવાહ છે, તો આપણે જો તુલસી માની પૂજા કરી લીધી છે સવાર સવારમાં. અહીંયા જો આપણે તુલસીમાં રાખેલા છે, તો એને દીવા અગરબત્તીને ધૂપને બધું કરી અને ચુંદડી ઓઢાડી અને પૂજા કરી લીધી છે. અને આજે સવાર સવારમાં છે ને આપણે બધા કપડાં ધોઈ અને દોરીએ સૂકવી પણ દીધા છે. દિત્યાબેન પણ જો સવાર સવારમાં ઉઠી નાઈ ધોઈને રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું ચુટકીને લમારું.
હમ તો દિત્યાબેનને આજે ભણવા જવાનું નથી બેન?
ના, આજે રજા છે દેવ દિવાળીની.
દેવ દિવાળીની રજા છે એટલે દિત્યા છે ને એ એની ફ્રેન્ડ ચુટકી છે એની સાથે રમે છે, બરાબર ને દિત્યા?
બરાબર. જેન્સી અને જેનિસા અને ચુટકી એ બધા મારા ફ્રેન્ડ છે.
હા, એ બધા દિત્યાના ફ્રેન્ડ છે. તો દિત્યા હવે એનો ટાઈમ એન્જોય કરશે. અને મમ્મી ને એ લોકો સવાર સવારમાં વયા ગયા છે આજે વાડીએ જમવાનું સાથે લઈને, કેમ કે આજે છે ને પાછું હાથી આપ્યું છે, તો બીજી વાર માંડવી વીણવાની હતી. તો મમ્મી ને એ લોકો આજે સવારમાં માંડવી વીણવા જતા રહ્યા છે. અને અહીંયા જો આપણો ઢગલો છે ને આજે કંઈ આપણે આમાં થશે નહીં સાફ. આપણે કાલે માંડવી સાફ કરી હતી એટલે આપણે અહીંયા ઢારિયામાં નાખી દીધી છે. હવે આજે તો કંઈ સાફ થશે નહીં, કેમ કે મારે પણ ઘરનું કામ હોય, વિડીયોનું કામ હોય ને ભેગી દિત્યા હોય એટલે કંઈ કામ થાય નહીં, એને એકલા એકલા ઉકલે પણ નહીં. તો હવે આવતીકાલે પછી આપણે પાછું સાફ કરશું. ખેતર પહેલાં આપણે નવરું થઈ જાય ને એટલે એમાં વાવેતરને જે કરવાનું છે એ બધું થઈ જાય, એટલે પછી ઘેરે તો માંડવીનો ઢગલો સાફ થયા કરશે. એટલે પહેલાં ખેતરને હાજવી લઈએ. એટલે એ લોકો સવાર સવારમાં માંડવી વીણવા જતા રહ્યા છે. ચાલો તો અત્યારે છે ને સાડા ચાર જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે આરામ કરીને ઉઠી ગયા છે. ઘરનું થોડું ઘણું કામ હતું એ બધું કરી લીધું છે. અને આજે છે દેવ દિવાળી, તુલસી વિવાહ છે. અને અહીંયા જો બધા પ્રસાદ પણ લઈ લીધો છે તુલસી વિવાહનો. કાં બાજુમાંથી આવ્યો તો કે ક્યાંથી આવ્યો તો પ્રસાદ?
આજુબાજુ વાળા તુલસી વિહારનો પ્રસાદ આપી ગયા હતા, તમે કે પ્રસાદ લઈ લઈએ, હાલો ખાઈ લઈએ.
હમ તો છોકરાઓ બધા જો અત્યારે પ્રસાદ બધાને બહુ મજા આવી છે. તે દિત્યાએ તો પ્રસાદની બદલે જમી જ લીધું છે. દેવ દિવાળી છે તો આપણે કંઈક જમવાનું પણ બનાવવું પડશે ને નરેશ?
હા, બનાવો બનાવો. શું બનાવશું?
શું બનાવવું છે? જેને જે ખાવું હોય બનાવી. વધારે શેમાં મત છે બધાને ખાવાનું?
બધામાં મંચુરિયન કે પનીર ટીકા મસાલા કે કંઈ પણ બનાવો.
હમણાં ખાધું હતું ને મંચુરિયન ને એવું, તો પનીર ને એવું તો નથી ખાવાની ઈચ્છા.
તો
સેન્ડવીચ કે એવું કંઈક બનાવીએ.
તો એ બનાવો, બીજું શું હોય?
મમ્મીને પૂછ્યું તું મેં સવારે, તો એ પૂછતા હતા મને કે હું બનાવું, સેન્ડવીચ ને એવું ચાલશે? તો કે હા હા એ તો દોડશે એ કે, પણ બ્રેડ નથી, બ્રેડ લેવા જવું પડશે.
તો સેન્ડવિચ બનાવી નાખો, બ્રેડ લઈ આવો,
મારે તો અત્યારે ઘણું બધું કામ છે. તમે ફ્રી હોય તો તમે લઈ આવો, નકર યુગ જાય.
યુગને મોકલી દો.
યુગ, બ્રેડ લઈ આવી દઈશ, તારે અહીંયા જમવાનું છે.
નહીં, અમારા ઘર તો ઢોકળા બને.
હું તમારા ઘરે જમી જાય.
આજે દેવ દિવાળી છે એટલે બધાના ઘરે કંઈક ને કંઈક અલગ અલગ વાનગી બનતી જ હશે. ને આજે આપણે છે ને પકોડા અને સેન્ડવિચનો એવો પ્રોગ્રામ રાખ્યો છે, કેમ કે આની પહેલાં આપણે પકોડા ખાવાનું મન થયું હતું પણ બન્યા નહોતા. એટલે આજે મૂળે છે અને તહેવાર પણ છે, એટલે આપણે પકોડા અને સેન્ડવિચનું બનાવી નાખીએ, બરાબર ને?
બરાબર છે. ચાલો તો અત્યારે મારે માર્કેટમાં જવાનું છે બ્રેડ લેવા માટે. અત્યારે મારા ગામમાં બ્રેડ નથી મળતી, કેમ કે ગામમાં બધા માણસો ખાય છે રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી, એ પ્રકારની જ વસ્તુ બધા ખાય છે, એટલા માટે બ્રેડ નથી મળતી. બરોબર.
બ્રેડ બધા સિટીવાળા જ ખાતા હશે ને?
હા, બ્રેડ બધા સિટીમાં વધુ પડતા માણસો ખાય છે. અહીંયા ઓછું ઓછું કન્ઝપ્શન હોય છે, ઓછા માણસો ખાતા હોય છે, એટલા માટે અહીં બ્રેડ નથી મળતી, એની વેલિડિટી પણ ઓછી હોય છે. હવે જોઈ લઉં, બાજુના ગામમાં મળી જાય હાઈવે ઉપર તો ત્યાંથી લઈ લઈ, બાકી સીધો વેરાવળ જતો રહી સિટીમાં. બાકી બ્રેડ લઈને તો આવી જ આજે.
હમ
પચાસ રૂપિયાની બ્રેડ લેવાની છે, એમાં હું પચાસનું પેટ્રોલ બહાર દઈશ.
ખાવા માટે બધું કરે, આગળ એમને મોકલા હોય તો ન જાય. ચાલો તો નરેશ જતા રહ્યા છે બ્રેડ લેવા માટે ને દિત્યા બાજુમાં યુગની ઘરે રમવા વહી ગઈ છે અને મેં જો મારું મિશન સંભાળી લીધું છે. અહીંયા આપણે બટેકા બફવા માટે મૂકી દીધા છે અને ખીચડી અમે ગમે તે વસ્તુ બનાવીએ નવીન, ખીચડી તો અમારે કરવાની જ હોય છે. અને અહીંયા જો આપણે ખજૂર આંબલીની ચટણી ઉકાળી લીધી છે, એટલે મારે અત્યારે છે ને એ ચટણી મસાલાને બધું નાખીને પાછી બીજી વાર હજી ઉકાળવાની બાકી છે.
માર્કેટમાં તો ન જવું પડ્યું મારે, બાજુના ગામમાં જ મને મળી ગઈ બ્રેડ, મારે જોતી હતી એવી જ અને ફ્રેશ હતી એટલા માટે ત્યાંથી લઈ લીધી.
કોથરા ભરકે ફ્રેશ હતી એટલે કોથરા ભરકે લે આયા.
ચાર પેકેટ કીધા હતા પણ મને થોડાક નાના લાગ્યા, પછી મેં પાંચ લઈ લીધા.
નાના નથી, માપના જ છે. બજારમાં નાના મોટા આવે એમાં આવડા જ હોય નાના, પણ નરેશને થયું કે બે દિવસનું હું ભેગું કરી લઉં કા.
ના એટલે હું કે એક દિવસ હવે હાલ છે બ્રેડ ખાઈ લે હું કાલ.
સારું ચાલો તો બ્રેડ તો આપણે આવી ગઈ છે, હવે આપણે આપણી તૈયારી સ્ટાર્ટ કરી દઈશું કે મેં તો મારું મિશન સંભાળી જ લીધું છે. ચાલો તો આપણે બટેકા છે ને એ સરસ મજાના બફાઈ ગયા છે અને આપણી ચટણી પણ ઉકળી ગઈ છે. જો અહીંયા બટેટા બાફી અને મેં સરસ મજાનો મસાલો રેડી કરી લીધો છે બાફેલો. અને અહીંયા છે ને મેં મસાલો છે ને મારે વઘારવો છે, એટલે ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, પછી અહીંયા ટમેટાની બધું આમાં એડ કરી પછી મસાલો એડ કરીને સરસ મજાનો વઘાર કરી નાખવાનો છે. ઘણા સેન્ડવિચમાં પકોડામાં વઘાર કરતા હોય ને ઘણા ન કરતા હોય, અમે તો દર વખતે વઘાર કરીને પછી જ બનાવે એટલે એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. અહીંયા છે ને આપણી ચટણી પણ સરસ મજાની ઉકળી ગઈ છે અને મસ્ત ખાટી મીઠી ચટણી આપણી રેડી થઈ ગઈ છે અને ખીચડી પણ બની ગઈ છે. એટલે હવે આ મસાલો રેડી થઈ જાય ને પછી આપણે બ્રેડ ભરી અને પછી તૈયાર રાખવાના છે. હવે તો શિયાળો છે એટલે વહેલું અંધારું થઈ જાય, એટલે આપણે પાછી દિવાળી છે એટલે ફટાકડા પણ ફોડવાના છે, એટલે ફટાફટ જમી લેવાનું છે આપણે જેમ બને એમ વહેલું, અને પછી આપણે ફટાકડા ફોડવાના છે. ચાલો તો અત્યારે છે ને છ જેવો ટાઈમ વાગી ગયો છે. અહીંયા મસ્ત મજાનો આપણો મસાલો વઘારી લીધો છે અને હવે છે ને આપણા સેવૈયા બનાવવાની છે. અને મમ્મી પપ્પા પણ વાડીએથી આવી ગયા છે. જો કેટલું બધું શાકભાજી આપણે વાડીએથી આવી ગયું છે, કેળા અને પપૈયા અને તુરિયા અને ગલકા અને ભીંડા અને ગુવાર ને એવું બધું શાક આવી ગયું છે. એટલે હવે બે ત્રણ દિવસ આપણે શાક નહીં લેવું પડે. અને અહીંયા જો આપણે મૂકી દીધો છે ચા અને મમ્મી બેસી ગયા છે ગાય દોવા, ગાય દોઈ એટલે પછી આપણે ચા પીવડાવી દઈએ અને પછી આપણે બ્રેડ ભરવાનું ચાલુ કરીએ. ચાલો તો જો આપણે છે ને સેવૈયા શેકવાનું ચાલુ કરી દીધું છે. સેવ ઘી લઈ લીધું છે આપણે ઘરની ગાયનું જો ઘી હતું ને એ ઘીમાં નાખી સેવ અને આપણે શેકવાનું કામ ચાલુ કરી દીધું છે. અને થોડીક જ વાર શેકવાની હોય, બહુ ન શેકવાની હોય કેમ કે ઓલરેડી શેકેલી જ હોય. અને અહીંયા સેવમાં નાખવા માટે દૂધ પણ જો સાઈડમાં આપણે ગરમ મૂકી દીધું છે, જેટલું જોશે એટલું આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા કાજુ બદામ ને એલચી ને બધું લઈ લીધું છે અને નાખવા માટે ખાંડ લઈ લીધી છે. તો ફટાફટ હવે હું સેવૈયા બનાવી લઉં, પછી હું તમને બતાવું કે કેવી બની છે સેવ. ચાલો તો જો અહીંયા છે ને આપણી મસ્ત મજાની ડ્રાય ફ્રૂટ નાખીને સેવૈયા આપણી રેડી થઈ ગઈ છે. અને મમ્મી પણ આવી ગયા છે વાડીએથી. થઈ ગયું કે વાડીનું બધું કામ?
આજ પૂરું કરીને આવ્યા, બે કાયરું રહી ગયું.
હમ
દોડતે દોડતે રહ્યા ને પ્રવીણભાઈ સાડા પાંચ થયા ને તો થાકી ગયા.
હમ કોઈ દી કર્યું ન હોય ને એટલે.
તોય હદ કહેવાય વીણી.
નાખી અડધી આખો.
હમ
ચાલો તો અત્યારે સેન્ડવિચ અને પકોડા બનાવવાનું કામ ચાલુ છે. આ તો ખાલી એમનો બ્રેડ ટેસ્ટ કરું છું, છેલ્લી વધી હતી. જો કે પેલી તો પેલી પણ ખાઈ શકીએ, પણ અત્યારે છેલ્લી ખાય છે.
આપણે જો સોસ એક બાજુ લગાવ્યો છે ને એક બાજુ ગ્રીન ચટણી લગાવી છે ને હવે આપણે એમાં મસાલો લગાવી દઈએ. અમે તો આવી રીતે કરીએ, તમે કેમ કરો એ જરાક મને નીચે કોમેન્ટ કરીને કહેજો. પછી હવે આને પેક કરી અને આપણે સેન્ડવિચ બનાવશું તો સેન્ડવિચ ને પકોડા બેય બનાવવાનું છે, એટલે આમાં બે હાલે. અને તળી નાખીએ એટલે પકોડા થઈ જાય ને શેકી નાખીએ એટલે સેન્ડવિચ થઈ જાય. તો હવે બાજુવાળા બેન પણ આવી ગયા છે, જો ભીખી બેન હેલ્પ કરાવવા માટે, એને અહીંયા જમવાનું છે આજે. લાવી કે હું બેઠી બેઠી ભરતી જાઉં અને હું છે ને હમણાં ફટાફટ શેકી નાખું અને તળીએ નાખું, પકોડા બની જાય. પછી બધા જેન્ટ્સને બેસાડી દઈએ જમવા. પછી આજે દેવ દિવાળી છે એટલે નરેશ ફટાકડા પણ ફોડવાના છે ને.
હા, જમીને પછી અમારે થોડોક ફટાકડા ફોડવાના છે. જો કે ખાધા પહેલા આપણે ફોડી લીધા, પણ વિડીયો નતો રેકોર્ડ કર્યો.
હા, ચાલો તો ફટાફટ આપણે બનાવી લઈએ પછી તમને બતાડીએ.
ચાલો જોઉં તો પકોડા અને સેન્ડવિચ બે અત્યારે બની ગયા છે, એટલે બનવાનું કામ ચાલુ છે અને સાથે સાથે બધા જમવા પણ બેસી ગયા છે. જો આ બાજુ પકોડા બને છે, આ પકોડાનો એક એક વાર તો
અહીંયા એક ઘાણો તો બની ગયો છે ને બધા લોકોને બેસાડી દીધા છે, અને અહીંયા જો પાછો બીજો ઘાણો બની ગયો છે અને સેન્ડવિચનો પણ બીજો ત્રીજો ઘાણો છે, બધા લોકોને ગરમા ગરમ બેસાડી દીધા છે જમવા.
હમ આ જો ભીખીબેન મસ્ત કામ કરે છે, એટલે જલ્દીથી કામ થઈ ગયું સ્પીડમાં, બરોબર ને?
હા, બે જણા હતા એટલે ફટાફટ કામ થઈ જાય.
હમ આ જો બધા બેસી ગયા છે જમવા માટે. કેવા લાગ્યા દિત્યા?
મસ્ત લાગ્યા, મસ્ત.
તો વાંધો નહીં,
ચાલો તો જો બધા લોકો બેસી ગયા છે જમવા, અને અહીંયા જો આપણા પકોડા મસ્ત મજાના ચડે છે અને અહીંયા આપણી સેન્ડવિચ પણ રેડી થાય છે. હવે એટલી એક ગાણવો છે, સેન્ડવિચ છે ને હું ફટાફટ શેકી લઉં, પછી હું પણ જમવા બેસી જાઉં. ચાલો તો જો આપણે પણ અહીંયા આપણી ડીશ રેડી કરી લીધી છે. કેવું લાગ્યું નરેશ, મજા આવી કે?
મસ્ત.
તો વાંધો નહીં. ભીખીબેન તમને ભાવ્યા કે?
તો ભેગી કરતા દાદા ખાઈ ગઈ.
હા,
બે પકોડા ખાઈ.
ચાલો તો હવે બધાને મજા આવી ગઈ છે ને આપણે હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને તો છેલ્લે છેલ્લે આપણે પણ જમવા બેસી જઈએ. કેવા બન્યા છે હવે ચાખી લઈએ આપણે પણ, સરસ જ બન્યા હશે.
શું છે દિત્યા, એમાં શું છે?
ફટાકડા.
ફટાકડા. આ જો અત્યારે દેવ દિવાળી છે તો તો જમી લીધું ને અત્યારે મસ્ત અમારે ફટાકડા ફોડવાના છે. દિત્યા તો એવી રીતના તૈયાર થઈ કે આમ જાનમાં ન જવાનું હોય ફ્રોક બ્રોક પહેરીને. કાં દિત્યા, જવાનું હોય ને? હા, તો જો બધા ગામમાં થોડા થોડા ફટાકડા ફોડે છે. આ બધું હમણાં મસ્ત ફૂટતા હતા, પણ અત્યારે બંધ થઈ ગયા. હવે આપણે થોડીક વાર ફોડ લઈશું. હજુ આપણી પાસે ઘણા ફટાકડા છે. એક નાના એવા છોકરાની દિવાળી ઉજવાય છે એટલા ફટાકડા આપણી પાસે પડ્યા છે. બરોબર ને દિત્યા?
બરોબર બરોબર.
બરોબર ને યુગ? હમ તો હવે કેનાથી શરૂઆત કરશું?
આપણે કરશો ફૂલઝડી.
ફૂલઝરીથી. ફૂલઝરી પછી પેલા મોટો કંઈક ફોડીએ, મજા આવે એવું. ચાલો આપણે શરૂઆત આનાથી કરીએ. આ બીજું કંઈ નથી, આપણે જે કોઠીને ઝાડવાને દાડમ ને એવું કહીએ ને એ જ છે, પણ આ થોડાક નવા પેકેટમાં આપણે જૂની વસ્તુ જ વેચી દીધી છે, તો લીધી તો ફોડી નાખીએ.
કેવું થયું? તાલી પાડો.
Crepe crepe crepe.
હવે આપણે આ કંઈક નવું એક્સપેરિમેન્ટ કરવાનું છે, એટલા બધા સાથે મૂક્યા. ક્યાં ફૂટ છે? એ મસ્ત થયું ને? જો અત્યારે મસ્ત બેટ કરવાની છે આપણે. હા ચલો બેટ થઈ ગયું. બેટ એટલું કઈ ખાસ હતું નહીં, બહુ મોંઘું હતું, પણ હવે આપણે આ કરી દઈએ. લેવાઈ ગયા તો પાછા તો રાખે જ નહીં, ફોડે લીધા પછી. આ હરક છે કે નહીં? હરગી ગયું, હરગી ગયું. આ મસ્ત થશે, મને તો આ બહુ ગમે. જોજો દિત્યા, આ બહુ મસ્ત થશે. આ મસ્ત છે ને?
આ તો મને ગમે.
હે મોરલો. હાલો હવે જલપા હિલ બ્લોગ્સ ને આપણે મોરલો કરવા આપ્યો. મોરલો થાય કે નહીં? આડે મોરલો. હા થયો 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 થયો. છાણ ઉપર પગ મુકાઈ ગયો.
પૂરા કરી નાખ્યા લાગે, ફોડ નાખ્યા કે
હા પૂરા થવા આવ્યા.
એ એક ફટાકડા ફોડે છે અને અહીંયા બધા જો પ્રેક્ષકો બેસી ગયા છે જોવા માટે.
મને મોકલાવું મારા ભાઈ.
બે બોક્સ મોકલાવું મારા વાલા.
જો આપણે અહીંયા એટલું હંધુય મૂક્યું છે, એ હંધુય આપણે અત્યારે હરગાવી દેવાનું છે. હંધુય
બધું એકારે હરગાવી દેવાય ને. ચાલો ચક્કર નો વારો આવ્યો છે હવે. ચક્કર તો સારું ફેર્યા હો ભાઈ, એક માંથી બે થઈ ગયા જો.
જો ગયો.
વાહ, હા એલા સાપ તો જો પણ થયો જાડુ જાડુ, અસલ સાપ જેવો જ સાપ થયો પણ ધુવાડા બહુ થાય, જોઈ લ્યો ધુવાડા સાપમાં છે ને. હા મચ્છર વયા જાય, કેટલો જાડુ જાડુ. અહીંયા આવી ગયો છે દબંગ સ્ટાઇલ. વાહ ગન મસ્ત થાય છે ગન, ધુવાડા નીકળી ગયા. ચાલો તો અત્યારે છે ને દસ જેવો ટાઈમ વાગી ગયો છે. થોડીક વાર ફટાકડા ફોડી લીધા અને મજા કરી લીધી ને હવે આપણે આવી ગયા છીએ રૂમમાં. થોડું ઘણું કામ છે એ કામ કરશું ને પછી સુઈ જશું. તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. હેપી દિવાળી.